તો કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો? સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવ્યા છીએ રાણકી વાવના બાજુમાં એક સરસ મજાનું મંદિર આવેલું છે, તે મા સતીનું જસમા માતાજીનું મંદિર છે. તો મિત્રો, આ વિડીયોમાં તમે બન્યા રહેજો અને માતાજીના દર્શન કરી લેજો. તો મિત્રો, ચાલો હવે આપણે મંદિરના અંદર જઈશું અને તમને દર્શન કરાવીશું માતાજીના. શ્રી મહાસતી જસમા માતાજીનું મંદિર છે મિત્રો. આ તમે મિત્રો જોઈ શકો છો આ બોર્ડ, પધારો પ્રાચીન યાત્રા ધામ. અને આ મિત્રો અંદર મંદિરમાં જવાનો ગેટ છે આર્યો. અને આ રાણકી વાવની બાજુમાં આવેલું આ મંદિર છે. તમે જોઈ કેટલું સરસ મજાનું આ મંદિર છે. અને આ મા સતીમાં આ દર્શન કરી લો મિત્રો. અને આ બાજુમાં મહાદેવનું મંદિર છે, કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર. અને આ મિત્રો મંદિરનો પાછળનો ભાગ છે મિત્રો. જો ને આ બાજુમાં ગોગા મહારાજનું મંદિર છે મિત્રો.
તો જોઈ શકો છો આ કેટલું સરસ મજાનું મંદિર આવેલું છે અને બાજુમાં એવો ગાર્ડન છે સરસ મજાનું, અને સામે પણ મંદિર છે મિત્રો. અને મિત્રો, બાજુમાં એક બીજું પણ મંદિર આવેલું છે. ચાલો એ મંદિરના પણ તમને મિત્રો દર્શન કરાવી દઉં. અહીંયા ગુરુ મહારાજનું મંદિર છે મિત્રો. અને આ મંદિરનો બાજુનો ગાર્ડન છે મિત્રો. અને સામે બાજુમાં દેખાય તે રાણકી વાવ છે મિત્રો. અને મિત્રો, અહીંયા કોઈ ફંક્શન બંક્શન હોય તો ભાડે અહીંયા જગ્યા આપવામાં આવે છે મિત્રો.